નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 29/11/2024 અને વાર શુક્રવારના આજના રાજકોટ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ રાજકોટ તારીખ 29/11/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અડદ જે છે 1250થી 1800, જુવાર જે છે 711થી 786, રાયડો જે છે 1040થી 1140, ધાણા 1400થી 1460. અને પછી આગળ છે સોયાબીન જે છે 790થી 871, રજકા બીજ જે છે 4300થી 5150, તુવેર જે છે 1000થી 1950, કપાસ જે છે 1365થી 1502. પછી છે મગ જે છે 1050થી 1643, મેથી જે છે 1030થી 1320, ઘઉં લોકવન જે છે 571થી 609, ઘઉં ટુકડા જે છે 580થી 650. અને હવે છેલ્લે છે લસણ જે છે 4001થી 6000, એરંડા જે છે 950થી 1234, વરિયાળી જે છે 1060થી 1241 અને જીરું જે છે 4150થી 4758.